નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. નલિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતી સુવિધાઓથી લોકો નારાજ. બહુજન આર્મી દ્વારા આરોગ્ય કેન્દ્ર સામે ધરણા કરાયા. એક માસમાં અધુરાશો દૂર નહીં કરાય તો જલદ આંદોલનની ચેતવણી. બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા નલિયાના સ્થાનિકોની સાથે થોડાક દિવસો પહેલા naliya ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિઝિટ લીધી હતી, જેના અનુસંધાને લખન ધુવાએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારીને રૂબરૂ મુલાકાત કરી હતી અને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર naliya ટાઈપ એમાં આવે છે અને નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે, જે પ્રમાણે ત્રણ મેડિકલ ઓફિસર અને પાંચ સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ. જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયામાં એક પણ કાયમી તબીબ નથી, જે વહેલી તકે તબીબોની ઘટ કાયમી પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી તે પણ કાયમી બે એમ્બ્યુલન્સ આપવામાં આવે અને સોનોગ્રાફી તથા એક્સરે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે તેમજ લેબોરેટરી વિભાગને કાયમી શરૂ રાખવામાં આવે. ઉપરાંત naliya સામૂહિક કેન્દ્રનું બાંધકામ અડતાલીસ વર્ષથી જૂનું છે તે તોડીને નવેસરથી બનાવવામાં આવે જેવી અનેક માંગો લખન ધુવાએ કરી હતી. જો માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો અબડાસા તાલુકાની જનતા સાથે રહી આંદોલન કરાશે તેવી ચીમકી પણ અપાઈ હતી. જે સંદર્ભે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા સાથે મયુરભાઈ બળિયા તેમજ naliya સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ધરણા કાર્યક્રમમાં જોડાયા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, naliya, Abdasa.
જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડે છે પ્રજાનો. જો સરકાર એમની નથી, જેની સરકાર છે એ આજે આવ્યા નથી. જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો છે, આજે મારી સાથે આવ્યા. ખરેખર મને નવાઈ લાગી કે આમનો આભાર કે પહેલે તો આવ્યા, કે મારી સાથે આવતા પણ લોકો ડરે છે, ફોટામાં આવતા લોકો ડરતા હોય. પણ તાલુકાના પ્રમુખ પણ અહીંયા કને કોંગ્રેસના આવ્યા હતા, એમનો પણ આભાર.
આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે. સત્તા પક્ષ નાલાયક છે આપણે ખબર છે, વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે. હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે ને મારું કામ છે જનતાને જાગૃત કરવાનું. આજે અહીંયા આગળ હજાર પંદરસો લોકો જે આવ્યા, એમ લાગે છે કે નહીં, નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે. આ હોસ્પિટલની અંદર naliya સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ. જો ન થઈ તો naliya રોડ રસ્તા હાઈવે બંધ થશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.